હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. આગામી 2 દિવસ રાજ્યમાં ફરી વરસાદનું જોર વધશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તો જ્યાં મિત્રો, રાજ્યમાં આગામી 2 દિવસમાં ફરી વરસાદનું જોર વધશે. હવામાન વિભાગની આગાહી અનુસાર મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપીમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. દમણ અને દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી છે. આ તરફ સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. જ્યારે દેવભૂમિ દ્વારકા, મોરબી, જામનગર અને રાજકોટમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં ભારે વરસાદ પડવાની આગાહી છે. તો પંચમહાલ, દાહોદ, મહીસાગર, દીવ, કચ્છમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો જ્યાં મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો પૂરો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.